મિત્રો, મારા બા સવાર સવારનું વાળું ઓલું શું શિરામણ બનાવવા માંડ્યા છે.
હા, એ આખા રીંગણાનું શાક અને ઘઉંની રોટલી.
શિરામણ શું બનાવો છો? આખા રીંગણાનું શાક બનાવે છે. તો આપણે તો વાડેમાં આટો મારીએ છીએ અને હવે અમારે બહાર જઈએ ઘડીક બે આવી.
હા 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 હા.
એ માતાજી,
જય માતાજી.
હવે દેખાય
હવ ના ના, ક્યાં દેખાય એમાં ભળાય
ઓલી બાજુ દેખાય બા. આપણે અહીં બસ કહીને એટલે દેખાય છે.
છે.
તમે હો કરો હો.
હું લાલા, હું આજ કામ કરશો? ફરવા જવાનું ક્યાંય?
આ તો ક્યાં જવું, ક્યાં ફરવા?
હે, તે કહેતા ને કે જુનાગઢ જવું છે.
જુનાગઢ જવું જ, પણ આ વરસાદ થોડોક હતો એટલે પછી ઓછો રાખ્યું.
હમ તે કહેતા ને ઊંચા કોટા જવું છે, બગદાણા છે ભાઈ, ચડવા દે.
હું સપોર્ટ
હારા હારા મોટા મોટા પાંદડા હતા ને લીધા.
હમણાં જરફરાટ જરફરાટ જ આવે ખાલી
બાપુ લાવી થોડા.
એટલે કહું આવું કરીને ઢોળવી દેશે, શું વાલા ગાળ જશે. આજનો નક બહુ છે વીસ તારીખનો
વરસાદ.
તો
ત્યાં બહુ જ પડે છે, જોવો જ ખરા, ક્યાંય દેખાય ક્યાંય ઝાડવા?
એટલે કહું આમને ઓલા ગાળ દેશે તો શું કહેશે?
ક્યાં બહુ છે એલો.
આમાં કાંઈ દેખાતું. જુનાગઢ જેવું વાતાવરણ થઈ ગયું, વાદળ આવી જાય હેઠા. ઓલા આવ્યા, કારણ કે વરસાદ વધી ગયો.
ભરાઈ ગયા,
હમ
ઓલા થઈ ગયા.
ક્યાં વીણાવા છે પૂછો નહીં.
આજે કેટલા અમે વિડીયા ઉતાર્યા બાપુ આરે
ભારે કોઈલમાં હતા.
ખોળમાં.
હવે કે લાલા કે તું આવી ને એટલે બધું હું મનમાં રાખું, આઈ ગયા તા ને આઈ ગયા તા. હા ભાઈ,
જો મિત્રો, મારા બા હવાર હવારમાં મસ્ત ઘઉંના રોટલી મંડ્યા બનાવવા, પણ મારાથી રહેવાનું નહીં, કારણ કે આપણે ઘણા બધા ઘઉંના વિડીયા બનાવ્યા છે, પણ તોય અત્યારે ઈચ્છા થઈ ગઈ કે ચલો આપણે બેઠા એ વાતો થાય બને.
હા હા, લઈ મને.
અને અમારા તનુબેન આવી ગયા છે.
હા, ધનુબેન આવી હું લઈ લે.
વરસાદ ચાલુ છે ધીમે ધીમે. અને જો
ભાવ એમ કા કર્યું?
હા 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 હા, રોટલા તો જો તું
હે વરસાદે મસ્ત ઝીણો ઝીણો વરસે છે.
હવે હું થાય છે ધાર પડવા માંડ ને પાણી સામે નહીં પડામાં
પછી મારા બાપુ જ કહે છે વર્ષ મારા ઓલા બંધ થઈ ગયા બસ.
રજા. એ તો અંત
હા, તો નથી કહેતા રેજા,
એ રોહડાના ભેખડા પડ્યા એટલે કે તને કીધું, કોને તે કીધું કે બાપુ પણ ભેખડો પડ્યો કે.
એટલે બહુ જ વરસાદ આવ્યો તો હશે ને.
હા,
મારા બાપુ હજી એમ કે કાબા બસ કર, બસ બાપા બસ કાબા. પણ ત્યારે જૂની વાડી રહ્યા હતા ત્યારે બહુ વરસાદ પડ્યો હતો, ત્યારે બહુ મકાન પડી ગયું હતું ને.
અહીં આ બટાટા હેઠા ઉતાર.
અને રોટલો ફૂલી ગયો છે મસ્ત. ફૂલ્યો ને બા રોટલો,
હા, રોટલી ફૂલે ને જમાય રાજી રાજી થાય.
જમાય રાજી રાજી. જ બાને ડાયલોગ, રોટલી ફૂલે ને જમાય રાજી રાજી.
હમ રાજી રાજી.
તો સુંદર મજાનો ઝીણો ઝીણો વરસાદ પડી રહ્યો છે અને અમે આવી ગયા છીએ વાડીએ.
ઈ પકડી ગયા હે.
ખૂબ જ મજા આવે એવું છે.